જીતેંગે, જીતેંગે,
લડેંગે, और લડેંગે, લડેંગે, આમ તો મિત્રો આપણે ભાઈ જિગ્નેશભાઈ આ લોકોને ચર્ચા કરીને કલાક
ઓર જીતેંગે, જીતેંગે. આમ તમે આગળ હા, તમે જ વાત કરો.
તમે ખાલી આ સામે વહી જાઓ.
હું કહું અને બીજા પણ લોકો કહેશે, પણ Rajkotના બધા જ લોકોને, Congressના કાર્યકર્તાઓ અને જે આપણી રોડ ટોલ હિતરક્ષક સમિતિ, આખી જે સમિતિ જનહિત સમિતિ બની છે એના મિત્રો સૌને, એમાં મોટાભાગના કોંગ્રેસ સાથે જોડાયેલા વિચારધારાના અન્ય સંગઠનો પણ છે, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, વાંધો નહીં.
આપણે વાત કરીએ છીએ, મોટાભાગના લોકો જે છે ને એમ કે છે ચૂંટણી જીતો, ચૂંટણી જીતો. કોંગ્રેસ લોકોના દિલ જીતવા માંગે અને તમે જે લોકોના દિલ જીતવા માટેનું આ સંઘર્ષ અહીંયા કર્યો, આવું જ ગઈકાલે દ્વારકામાં ભાઈ જિગ્નેશભાઈ, પાલભાઈ, અમે લોકો ત્યાં હતા, ત્યાં લારી ગલ્લા ને પાતળા. આ ગુજરાત જે છે એમાં ગરીબોને હટાવો, મધ્યમ વર્ગને મારો અને માત્ર અમીરો જે છે એને મોજ મજા કરાવો એવું શાસન, એની સામે લડવું પડશે, લગાતાર લડવું પડશે. આપણે લડતા રહેવાનું છે. તમે લડવૈયા છો. વરસતો વરસાદ હતો અને છતાંય બધા અહીંયા લડ્યા, એટલા માટે તમને લોકોને સેલ્યુટ મિત્રો. પણ પણ ગુજરાતીઓ આરંભે સુરા એવી જે કહેવત છે, આ કહેવત આપણને કોક ના કહી જાય એટલે લડત છે ને એ લગાતાર ચાલે, સાતત્યપૂર્ણ ચાલે, સતત ચાલે, જ્યાં સુધી આ ટોલ ટેક્સ વાળો મુદ્દો, રોડ વાળો.
એ આપણે
આજે જેમ કલેક્ટર શ્રી બહુ સરસ રીતે એમણે વાતનું સાંભળી, એમણે એના પ્રશ્નોનો ઉકેલ માટે એમના અધિકારીઓને બોલાવ્યા, એ વાત કરવાના છે. તો રોહિતથી લઈ અને આખી સમગ્ર જે બધા જ લોકો, હું એક એકના નામમાં નહીં પડું, પણ જે રીતે ભાઈ આપણા હિતેશભાઈ, રાજદીપભાઈ થી લઈને કોંગ્રેસ, કારણ કે હું પદની રીતે તો અમે જિગ્નેશભાઈ, પાલભાઈ એટલે દોડીને આવ્યા કે અહીંયા તમે લોકોએ જનતાના મુદ્દે લડવાનું શરૂ કર્યું અને આ લડાઈ જારી રહે. આવી લડ રીતે લડશું, વરસાદમાં પણ, પલળતા પણ, તો કલેક્ટરને બી સમજણ પડશે કે આ લડાઈ વાળા, લડવા વાળામાં દમ છે. આ માત્ર બાકીના લોકો, આજકાલ તો વિજયના વરઘોડા ક્યાંક નીકળે છે બધે જ્યાં ત્યાં. અલા વિજયના વરઘોડા નહીં, પ્રજાના પ્રશ્નો રેલીઓ કરો. અત્યારે આ પ્રજાના પ્રશ્ને રેલીઓ કરવા માટે તમે લોકો લગાતાર લડવાનું છે, એટલે આ શરૂઆત છે, આ અંત નથી, એટલું જ મારે કહેવાનું.
ટોલ નહીં, ટોલ નહીં. મિત્રો, આજે કલેક્ટરશ્રી સમક્ષ જે વાત થઈ એમાં રોહિતભાઈએ બહુ જ ડિટેલમાં વિગતવાર આખા પ્રશ્નની છણાવટ કરી.
હા.
અને કલેક્ટરશ્રીને અમે કહ્યું છે કે તમે સંબંધિત અધિકારીઓ અને નેશનલ હાઈવે ઓથોરિટીઝની સાથે બેઠક કરી એક કમિટી બનાવો અને તમે રાજકોટના મીડિયાને તમે સંબોધન કરો કે આવનારા અઠવાડિયામાં તમે શું રિઝલ્ટ લાવવાના છો. આપણે આપણી વાત મૂકી કે આવો પ્રશ્ન છે, આપણે નિદાન કર્યું, હવે સારવાર કરવાની જવાબદારી કલેક્ટરની છે, નેશનલ હાઈવે ઓથોરિટીઝની છે. એટલે એમણે લાગુ પડતા કર્મચારી, અધિકારી અને હાઈવે ઓથોરિટીના માણસોને બોલાવ્યા છે. એની સાથે મંત્રણા થયા બાદ આપણે અપેક્ષા રાખીએ કે વિગતવાર રાજકોટને સૌરાષ્ટ્રની જનતાને એડ્રેસ કરે કે આ લોકો કેમ પરેશાન થઈ રહ્યા છે, દોઢસો કરોડનું ટોલ ટેક્સ ક્યાં ગયું, શું એમાં કોઈ ખાયકી થઈ, ભ્રષ્ટાચાર થયો, કેમ એમ્બ્યુલન્સ ચાર ચાર કલાક બ્લોક થઈ જાય છે, કેમ આખા સૌરાષ્ટ્રના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે અને આગળનો રસ્તો શું, એની ચોખવટ કલેક્ટર પોતે કરવી જોઈએ. આવી આપણે વાત કરી છે. પણ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે આ શરૂઆત છે. જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી Rajkot વાસીઓ અને Rajkot શહેર Congressને મારી અપીલ કે એક એક વોર્ડમાં આ કાર્યક્રમ લઈ જાઓ અને સૌરાષ્ટ્રના આખા રૂટમાં આવતા દરેક તાલુકામાં પણ આ મુદ્દે આવેદનપત્ર અપાવવું જોઈએ. હું પણ માનનીય મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને આ મુદ્દે પત્ર લખવાનો છું. આજે જ મેં ટ્વીટ કર્યું છે કે મોદી સાહેબ, તમે ગુજરાત આવો એટલે રાતોરાત રોડ બની જતો હોય છે, તો તમારો રોડ શો Rajkotથી જેતપુરમાં પ્લાન કરો એટલે તમને ખબર પડે કે તમારી સરકારના તમારા માણસો અને અધિકારીઓ ભેગા મળીને કેવું ધુપ્પલ ચલાવે છે અને કેવા લૂંટી રહ્યા છે. એટલે આટલી વાત આપણે કરી છે. આગળ કાર્યક્રમ પૂરો થતો નથી, પરિણામ મળે એ દિવસે કાર્યક્રમ પૂરો અને પરિણામ મળે એ માટે Rajkot શહેરના એક એક વોર્ડમાં આ મુદ્દે મિટિંગ અને નાના મોટા કાર્યક્રમ થવા જોઈએ. આટલી વાત તમારી સમક્ષ મૂકું છું.
અને અહીંથી આપણે સીધા અહીંયા આ બધા કે ને કે ગાયનું પૂંછડું પકડીને ગાંધીનગરની ગાદીએ જે બેઠેલા છે, એટલે અહીંયા રેલનગરમાં જે રોજ ચાર પાંચ ગાયો એ કીચડમાં, એ પાંજરાપોળમાં, એ ભૂખથી, એ ગંદકીથી એ મરે છે. એટલે અમે લોકો અહીંથી સીધા ત્યાં એની મુલાકાતે જઈ રહ્યા છીએ, જે નજીકમાં છે.